દાહોદ જિલ્લામાં ગઈકાલ સાંજથી જ મેહુલિયો મહેરબાન થતા હવે શહેરના દાહોદ શહેર સહિત જિલ્લાભરમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. દાહોદ જિલ્લામાં આમ તો સરેરાશ ચોમાસાના સિઝનમાં ચોત્રીસ ઇંચ જેટલો વરસાદ પડતો હોય છે, પરંતુ આ વખતે મેહુલિયો મેહ દાહોદ જિલ્લા પર મહેરબાન થયો છે. ચોમાસાની ઋતુ દરમિયાન આજની પરિસ્થિતિની વાત કરીએ તો આડત્રીસ મિલીમીટર જેટલો વરસાદ દાહોદ શહેરમાં પડ્યો છે, એટલે આમ કહી શકાય કે આજના વરસાદના આંકડા સાથે મેળવ આંકડા જો મેળવીએ તો દાહોદ શહેરમાં અત્યાર સુધીમાં ચાલીસ ઇંચ વરસાદ વરસી ચૂક્યો છે. સાથે સાથે દાહોદ જિલ્લાના સાતે સાત ડેમ હવે ઓવરફ્લો થઈ જવા પામે છે, એટલે પણ ધ્યાન રાખજો, કડાણા જળાશય આધારિત પીવાના પાઇપલાઇનમાં અવારનવાર જો કોઈ યાંત્રિક ખામી સર્જાશે અથવા ઇલેક્ટ્રિસિટી ટ્રેપ થશે તો વરસાદ તો પીવાના પાણીની સમસ્યા સર્જાઈ શકે છે. પરંતુ હાલ જે પ્રમાણે વરસાદી માહોલ જોવા મળી છે દાહોદ શહેરમાં, ખાસ કરીને દાહોદ શહેરના નીચાણવાળા વિસ્તારોમાં વહેલી સવારથી જ્યારે વરસાદ પડવા પામ્યો હતો, નીચાણવાળા વિસ્તાર દર્પણ ટોકીઝ રોડ હોય અથવા અન્ય શહેરના બીજા વિસ્તાર હોય, તમામ વિસ્તારોમાં પાણી ભરાઈ જવા પામ્યા છે. હાલ એક વાગ્યાનો સમય છે. ગઈકાલ સાંજથી જે પ્રમાણે દાહોદ શહેરમાં વરસાદની હેલી જોવા મળી રહી છે, દાહોદ જિલ્લામાં ભાદરવો ભરપૂર હોય તેવા માહોલ હવે જોવા મળી રહ્યો છે. દાહોદમાં આજે વહેલી સવારથી અત્યાર સુધીમાં લગભગ છત્રીસ મિલીમીટર વરસાદ વરસી ચૂક્યો છે અને હાલ અમે સમાચાર રેકોર્ડ કરી રહ્યા ત્યારે બપોરના એક વાગ્યાનો સમય છે, ત્યાં સુધીમાં હાલ વરસાદ ચાલુ છે અને સાંજ સુધીમાં કદાચ આ આંકડો વધે તેવી પણ શક્યતાઓ હાલ જોવાઈ રહી છે.